નમસ્કાર. ખબર વડાલી, અસર વડાલી. વાપી સહિત વલસાડ જિલ્લામાં મુસ્લિમ સમાજ દ્વારા ઈદ ઉલ ફિત્રની હર્ષોલ્લાસભેર ઉજવણી કરવામાં આવી. ઇસ્લામ ધર્મના પવિત્ર રમજાન માસના કઠિન રોજા સાથે અલ્લાહની ઇબાદત પૂર્ણ કર્યા બાદ બુધવારે ઈદના ચોદના દીદાર કરી ગુરુવારે સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા ઈદ ઉલ ફિત્રની પરંપરાગત રીતે હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. મુસ્લિમ બિરાદરોએ વાપી સહિત વલસાડ જિલ્લામાં આવેલ ઈદગાહ તેમજ મસ્જિદોમાં વહેલી સવારે ખાસ નમાજ અદા કરી. આ પ્રસંગે વાપી ટાઉનમાં આવેલ ઈદગાહ ખાતે એકબીજાને ઈદની મુબારકબાદી આપી દેશમાં એકતા, ભાઈચારો કાયમ રહે, દેશ વિકાસના પંથે આગળ વધે તેવી દુઆ કરવામાં આવી હતી. અલ્લાહની બંદગીના પવિત્ર રમજાન માસના 30 રોજા પૂરા થયા બાદ ગુરુવારે ઈદ ઉલ ફિત્રના તહેવારની ઉજવણી કરવામાં આવી હતી. મુસ્લિમ બિરાદરોએ ગુરુવારે સવારે ઈદગાહ અને મસ્જિદોમાં ઈદની નમાઝ અદા કરી હતી. નમાજ બાદ એકબીજાને ગળે લગાડી પરસ્પર ઈદની મુબારકબાદી પાઠવવામાં આવી હતી. વાપીમાં ટાઉન વિસ્તારમાં આવેલ કબ્રસ્તાનમાં અને ઈદગાહમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો ઉપસ્થિત રહ્યા હતા, જેઓએ તેમના મરહુમોની કબર ઉપર ફૂલ ચડાવ્યા હતા તેમજ નમાજ પઢી અલ્લાહની બંદગી કરી એકબીજાને ગળે મળી ઈદની મુબારકબાદી પાઠવી હતી.